બોટાદ જિલ્લામાં સતત બે દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદના પગલે શહેરના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યની અંદર કાંઈક ઓછો તો વધારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે આપણે વાત કરવી છે બોટાદ શહેરની. બોટાદ શહેરમાં આજે સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયા છે. હાલ હું દ્રશ્યમાં દેખાડી રહ્યો છું આ બોટાદ શહેરનું ઢાકણિયા રોડ ઉપર તુલસીનગર બે વિસ્તાર આવેલો છે. આ વિસ્તારની અંદર છેલ્લા ચાર વર્ષથી આ જ જ્યારે વરસાદ આવે ત્યારે આ જ સ્થિતિ ઊભી થાય છે ને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ વિસ્તારની અંદર ચારસો થી પાંચસો મકાનો આવેલા છે. મોટી સંખ્યામાં જે લોકો છે વસવાટ કરે છે. જ્યારે ચોમાસું આવે ને આ સ્થિતિ થાય ત્યારે લોકોને કંઈક ને કંઈક કાંઈ વસ્તુ ખરીદવા જવું હોય કે વિદ્યાર્થીઓને શાળાએ જવું હોય ત્યારે ગોઠણસમા પાણીમાં જવું પડે છે. અને જાણે હાલ પણ તમે જોઈ શકો કે એક જાણે બેટ બન્યો હોય, નદી બન્યો હોય તેવી સ્થિતિ જોવા મળી છે. ત્યારે તાત્કાલિક અસરથી તંત્રની આંખ ખુલે અને તાત્કાલિક અસરથી આ જે વરસાદી પાણીનો જે સમય નિકાલની જે સમસ્યા છે એ હટાવવામાં આવે, દૂર કરવામાં આવે એવી સ્થાનિકોની માંગ છે. Raju Bariya, V T V news, Botad.